टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું રુશાંક ઠાકર પોઈન્ટ ઓફ વ્યૂમાં આપનું સ્વાગત કરું છું. એક સોંગ બહુ જ લોકપ્રિય થયું હતું. સોંગનું નામ છે કબૂતર જા જા જા. હવે એક જાતની ટસલ થઈ રહી છે. એક બાજુ છે પાપ અને એક બાજુ છે પુણ્ય. પુણ્યવાળા કહે છે કે કબૂતર આ આ આ, ને પાપવાળા એમ કહે છે કે કબૂતર જા જા જા. આખો મસલો શું છે એ હું તમને કહીશ. હકીકતમાં તમને બધાને ખ્યાલ છે, આ રીતે તમે પણ કદાચ પક્ષીઓને ચણ નાખતા હશો ને તમે એવું વિચારતા પણ હશો કે આવું ચણ નાખવાથી પુણ્ય મળે, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આમ વિચારતી નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માને છે કે આ પાપ છે, ઇન્વર્ટેડ કોમામાં, લિટરલી ન લેતા. મૂળ વાત એ છે કે એએમસી આ રીતે ચણ નાખવા પર પ્રતિબંધ મૂકવાનો વિચાર કરી રહી છે. એનું કારણ શું છે? બીજા શહેરોમાં શું સ્થિતિ છે? આ રીતે બીજા શહેરોમાં ચણ નાખવામાં આવે છે તો શું નિયમો છે, એ બધી આપણે વિગતે વાત કરીશું. વાત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની, તો ગયા વર્ષેથી એએમસીની અંદર એક ચર્ચા ચાલી રહી છે કે આ રીતે લોકો ચણ નાખી રહ્યા છે તો એ લોકોને સજા થવી જોઈએ કે નહીં. એટલે પબ્લિક સ્પેસમાં ઓપન મેદાન હોય, બગીચો હોય કે ફૂટપાથ પર હોય, તમે પણ કદાચ આ રીતે ચણ નાખતા હશો. તો એએમસી વિચારે છે કે હવે આવા લોકોને દંડ કરવો જોઈએ, દંડ કરવો જોઈએ તો કેટલો કરવો જોઈએ અને કેવી રીતે એનો અમલ કરવો જોઈએ, એના પર એએમસી ગયા વર્ષે જુલાઈથી જ ચર્ચા વિચારણા કરી રહી છે. ગયા વર્ષે જુલાઈની અંદર એએમસીની મિટિંગ મળી હતી ને એ સમયના કમિશનરે ઝોનલ ડેપ્યુટી મ્યુનિસિપલ કોર્પોરેશનને કમિશનર્સને આદેશ આપ્યો હતો કે આ રીતે તમે આઈડેન્ટિફાઈ કરો કે કયા કયા સ્પોટની અંદર છે તો આ રીતે ચણ નાખવામાં આવે છે, એવી જગ્યાઓને તમે આઈડેન્ટિફાઈ કરો અને એને બંધ કરી દો, એટલે ત્યાં આગળ લોકો કોઈ ચણ ના નાખે એવું તમે કરી દો. એટલે લોકોને પુણ્ય મેળવતા એએમસી અટકાવવા માંગે છે, આવી રીતની સ્થિતિ છે. હવે આપણને થાય કે આની પાછળનું કારણ શું છે? એએમસી શા માટે આ રીતે ચણ છે તો એને અટકાવવા માગે છે, એ તમારે સમજવો છે. આનો સીધો સંબંધ છે પ્લેન ક્રેશની સાથે છે. પ્લેન ક્રેશની તપાસ થઈ રહી છે, આપણે બધાને ખબર છે, જુદી જુદી એજન્સીઓ છે, ઇન્ટરનેશનલ એક્સપર્ટ છે, તો એ આની તપાસ કરી રહ્યા છે. તો એમની અંદર તપાસની અંદર એક કારણ કદાચ સંભાવના વ્યક્ત કરાય છે કે પક્ષીઓ પ્લેનની સાથે ટકરાવવાના કારણે આ પ્લેન તૂટી પડ્યું હોઈ શકે છે. આવી એક સંભાવના છે કે બર્ડ હિટ, તમને બધાને ખબર છે કે એરપોર્ટની આસપાસની અંદર આ છે તો ઘણા સમયમાં બર્ડ હિટની છે એ સમાચાર આવતા રહે છે ને એ જોખમ ઘણું મોટું છે. એટલા માટે જ એએમસી હવે ગંભીરતાથી વિચારી રહી છે કે ચણ નાખવા પર આપણે પ્રતિબંધ મૂકવું જોઈએ. હવે સવાલ એ છે કે આ કેવી રીતે શક્ય છે? તો આપણે બીજા શહેરોની અંદર શું સ્થિતિ છે એ પહેલાં નજર કરીએ. વાત દિલ્હી મ્યુનિસિપલ કોર્પોરેશનની, તો દિલ્હી મ્યુનિસિપલ કોર્પોરેશને પણ વિચાર કર્યો હતો કે આપણે ચણ નાખતા લોકોને અટકાવવો છે, પુણ્ય નથી મેળવવા દેવું. એટલા માટે એએમસી, ડીએમસી, માફ કરજો, ડીએમસી ચણ નાખનારા ઉપર બેન કરવાનો વિચાર કરી રહી હતી. આ વાતને ઘણો સમય થઈ ગયો છે, હજુ સુધી નિયમો બન્યા નથી કે એને અમલ થવાની વાત તો દૂર રહી, નિયમો જ નથી બન્યા. હવે વાત બોમ્બેની, તો મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશને નક્કી કર્યું હતું કે ચણ નાખનારાઓને સજા કરવી જોઈએ. બૃહદ મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશન છે, તો એના અંદરમાં પછી થાણે મ્યુનિસિપલ કોર્પોરેશન છે, તો થાણે મ્યુનિસિપલ કોર્પોરેશને ઠેર ઠેર પોસ્ટર લગાવ્યા હતા થાણેમાં કે જે કોઈ ચણ નાખશે એ લોકોને પાંચસો રૂપિયા દંડ ભરવામાં આવશે. પોસ્ટર્સ લાગી ગયા, અમલ જરાય નહીં. હવે મુંબઈની જ વાત કરીએ તો ખાર મ્યુનિસિપલ કોર્પોરેશન છે, ખાર ખાર એરિયા છે, તો ત્યાં આગળ લોકો ગુસ્સે થઈ ગયા હતા, કેમ કે કબૂતર આ લોકો ચણ નાખે છે, અગાર થાય અને ત્યાંના લોકો લપસીને પડી ગયા અને હોસ્પિટલમાં લઈ જવા માટે એવા કિસ્સા આવ્યા. એટલે ખારના લોકો ગુસ્સે થઈ ગયા અને એ લોકો ખાર ખાઈને આઇકોનિક કબૂતરખાનું હતું ખારની અંદર, એને તોડી પાડ્યું. એટલે આવી ઘણી બધી ઘટનાઓ છે. હવે વાત પુણેની. પુણે મ્યુનિસિપલ કોર્પોરેશને દંડ લાગુ કર્યો ને ડિસેમ્બર સાતથી દસ દરમિયાન એક ઝુંબેશ ચાલુ કરી હતી ને આવા સિત્તેર લોકોને પકડી પાડ્યા હતા કે જે લોકો ચણ નાખતા હોય એ લોકો સિત્તેર લોકોને પકડી પાડ્યા હતા ને એ લોકો પાસેથી પંદર હજાર પાંચસોને રૂપિયા દંડ વસૂલ કર્યો હતો. એટલે ચણ નાખવાની વાત છે તો જુદા જુદા શહેરોની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશન વિચાર કરી રહી છે, ક્યારેક આવેગમાં આવીને ઝુંબેશ પણ ચલાવે છે, પરંતુ હજી સુધી આ પ્રવૃત્તિ અટકી શકી નથી. હવે સવાલ એ છે કે ચણ નાખવાનો વિરોધ કેમ થાય છે? ઘણા બધા કારણો છે ને એમાંથી એક કારણ છે કે ચણ નાખે તો અગાર પડે, લોકો લપસી છે, જેમ ખારમાં જોવા મળ્યો એટલે વિરોધ થયો. બીજું કારણ એ છે કે આ અગારમાંથી જે હવા જાય ને એ અગારમાંથી હવા સ્પર્શ થઈને આપણા ફેફસામાં જાય એટલે ફંગસ નો પ્રોબ્લેમ થઈ શકે છે. એટલા માટે જ ડૉક્ટર્સ ચેતવી રહ્યા છે કે આ જે અગાર છે એ બહુ જ જોખમી છે આપણા માટે, ને જો તમે પણ તમારી બાલ્કનીમાં પણ આવી રીતનું કંઈ અગાર હોય તો તેને સાફ કરતી વખતે એન નાઇન્ટી ફાઇવ માસ્ક પહેરજો. હવે સવાલ એ છે કે આ પ્લેન ક્રેશને, આ ચણ નાખવાને ઘટનાને બે જોડશે. હવે પ્લેન ક્રેશનું કારણ તપાસ આવશે ત્યારે ખબર પડશે કે ખરેખર બર્ડ હિટ થયું હતું કે બીજું કોઈ કારણ હતું.
હવે આપણે નજર રાખીશું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શું નિયમ ઘડે છે, નિયમ ઘડે છે તો કેવી રીતે એનો અમલ કરે છે, એ તમામ હકીકતો આપણે અમદાવાદ અમદાવાદવાસીઓ એનો સાક્ષી બનશે. નમસ્કાર, આજના પોઈન્ટ ઓફ વ્યૂમાં આજે આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.